માન્ય શ્રી રમેશભાઈ ટીલાળા.
જાણવા માગું છું કે રાજકોટ જિલ્લામાં તાલુકાવાર કેટલી અનામત વીડી અને કેટલી બિન અનામત વીડી આવેલી છે તથા તેનો કુલ વિસ્તાર કેટલો છે?
માનનીય અધ્યક્ષશ્રી, રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર અનામત વીડીની પહેલાં વાત કરું તો એની અંદર સાત અનામત વીડી આવી છે. એની અંદર એનો ટોટલ વિસ્તાર ત્રેવીસો ત્રેવીસો ઇઠ્ઠોતેર પોઈન્ટ પિસ્તાલીસ હેક્ટરની અંદર આવ્યો છે. એ રીતે લોધિકાની અંદર બે અનામત વીડી આવી છે, એની પાછળ છસો છેતાલીસ પોઈન્ટ નવ હેક્ટરનો વિસ્તાર છે. કોટડા સંગાણીની અંદર એક વીડી આવેલી છે, એની અંદર એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકાવન હેક્ટર વિસ્તાર આવેલો છે. એની અંદર જસદણની અંદર ત્રણ અનામત વીડી આવેલી છે, એની પાછળ પાંચસો પોઈન્ટ એક હેક્ટર જેટલો વિસ્તારમાં આવેલી છે. એ રીતે ઉપલેટાની અંદર એક અનામત વીડી છે, એકસો ને બાસઠ પોઈન્ટ પચીસ હેક્ટરની અંદર આવેલી છે. જેતપુરની અંદર અંદર બિન અનામત અનામત વીડી નથી. એ જ રીતે જામકંડોરણાની અંદર એક અનામત વીડી આવી છે, એની પાછળ એકસો એકસો ને સાઠ પોઈન્ટ છેતાલીસ હેક્ટરમાં આવેલી છે. એ જ રીતે ધોરાજીની અંદર અનામત વીડી નથી. એ જ રીતે પડગડીની અંદર એક વીડી આવેલી છે, એની બસો બાર હેક પોઈન્ટ છ હેક્ટર. આમ માનનીય અધ્યક્ષ, અનામત વીડીની વાત કરું તો ટોટલ રાજકોટની અંદર ઓગણીસ જેટલી અનામત વીડી આવેલી છે, એની અંદર છ હજાર આઠસો ને ઓગણત્રીસ પોઈન્ટ ત્રેસઠ હેક્ટર આવેલી છે. એ જ રીતે બિન અનામત વીડીની વાત કરું તો રાજકોટની અંદર વીસ જેટલી બિન અનામત વીડી આવેલી છે, એની પાછળ અગિયારસો ને બાવન હેક્ટરની અંદર આવેલી છે. એ જ રીતે લોઢાઈકાની અંદર એક વીડી આવેલી છે, એ આડત્રીસ પોઈન્ટ બાવન હેક્ટરની અંદર. એ જ રીતે કોટડા સંગાણીની અંદર છ બિન અનામત વીડી આવેલી છે અને ત્રણસો પચાસ પોઈન્ટ ચોર્યાસી હેક્ટરની અંદર આવેલી છે. એ જ રીતે જસદણની અંદર ત્રીસ અનામત બિન અનામત વીડી આવેલી છે અને પંદરસો ને ઓગણસાઠ પોઈન્ટ સત્તર હેક્ટરની અંદર આવેલી છે. એ રીતે ગોંડલની અંદર જોઈએ તો સાતસો ને ચોવીસ વીડી છે ને સાતસો ને સત્તર પોઈન્ટ પંદર હેક્ટરની અંદર છે. એ રીતે ઉપલેટાની અંદર નવ છે, એની પાછળ ત્રણસો ને સોળ પોઈન્ટ એક્યાસી હેક્ટરની અંદર આવેલી છે. જેતપુરની અંદર આઠ બિન અનામત વીડી આવેલી છે, બસો આડત્રીસ પોઈન્ટ એકવીસ હેક્ટરની અંદર છે. એ છે જામકંડોરણાની અંદર છ છ બિન અનામત છે, એની અંદર એકસો ને એકવીસ પોઈન્ટ પંચાણું હેક્ટરની અંદર આવેલી છે. ધોરાજીની અંદર દસ બિન અનામત વીડી આવેલી છે, ત્રણસો ને આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ હેક્ટરની અંદર આવેલી છે. એ જ રીતે પડઘડીની અંદર નવ બિનામત બિન અનામત વીડી આવેલી છે, બસો સડસઠ પોઈન્ટ છ્યાસી હેક્ટર. એમ માનનીય અધ્યક્ષશ્રી, બિન અનામત વીડીની વાત કરું તો એકસો ત્રેવીસ હેક્ટરની અંદર એકસો ત્રેવીસ જગ્યા પર પાંચ હજાર છપ્પન પોઈન્ટ સાત હેક્ટરની અંદર આવેલી છે. ટોટલ રાજકોટની અંદર અનામત, બિન અનામત આમ એકસો ને બેતાલીસ જેટલી વીડી અગિયાર હજાર આઠસો ને પંચ્યાસી હેક્ટરની અંદર આ વીડીઓ આવેલી છે.